નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે જે ખેડૂતો કપાસ વેચવા જાય છે એને આજના કપાસના ભાવ કેવા મળી શકે છે, જેના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદામાં આફ્ટર લોંગ ટાઈમ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ ઓલ ઓવર બજારની તો ઓલ ઓવર મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓગણત્રીસ એમએમ વાયદા બજાર આપણો જે છે એ ચોપન હજાર સાતસો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર વાત કરીએ તો નવસો રૂપિયાનો મિત્રો એક દિવસની અંદર ઘટાડો જોવા મળી ગયેલો છે. પંચાવન હજાર પાંચસો એ મિત્રો વાયદા બજાર હતો, પરંતુ અત્યારે ઘટાડો થઈ ચોપન હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યો છે. એમસીએક્સમાં કન્ટિન્યુઅસલી ઘટાડો છે, પરંતુ આજે આપણું કપાસ બજાર છે એ હજી ભાવમાં ટકેલું છે અને સારી એવી તેજી બજારમાં જોવા મળી રહી છે. હાલ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ને સાઠ રૂપિયા અત્યારે મિત્રો જોવા મળી રહ્યા છે. બાકી ઓલ ઓવર જે માર્કેટ છે અત્યારે જે સેન્ટરો છે, મોસ્ટ ઓફ સેન્ટરોમાં મિત્રો વાત કરીએ કપાસના ભાવની તો approximate ninety to ninety five percent market યાર્ડો એવા છે જ્યાં અત્યારે કપાસના ભાવ સાડી પંદરસો સુધી હાઈ જોવા મળી રહ્યા છે અને જેનો લો છે એ બારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને પંદરસો પચાસ અથવા તો પંદરસો અને સાઠથી નેવું સુધી જોવા મળી રહ્યું છે. એટલે કે જે બજારનું જે સેન્ટિમેન્ટ છે, બજારની જે આવકો છે, ઓલ ઓવર મિત્રો માર્કેટ સારું છે. હવે મિત્રો આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકો જે મિત્રો છે એમાં નાના મોટા કન્ટિન્યુઅસલી ઘટાડા થતા હોય છે અને આવકોની વાત કરીએ તો મિત્રો આવકોમાં હાલ જે આપણો કપાસ બજાર છે એમાં નાના મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. આપણે વાત કરીએ આવકોની તો જે મિત્રો આપણી ગઈકાલ છે એમની કપાસની આવકો બે લાખ એકસઠ હજાર સાતસો ને પંદરની થઈ હતી, જ્યારે આજનો અંદાજ છે બે લાખ ત્રણ હજાર નવસો ને સડસઠ, એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો સાઠ હજાર ગાંસડીની એક દિવસમાં ખોટ આવે એવું છે. એટલે કે એટલી બધી આવકો ઓછી થવાની સંભાવના છે. બાકી જે કપાસ બજાર છે એની વાત કરીએ તો હાલ સારું એવું જોવા મળી રહ્યું છે અને સોળસો પ્લસ જો ભાવ બોલાતા હોય એવા પણ અત્યારે મિત્રો પાંચથી આઠ સેન્ટરો જોવા મળી રહ્યા છે. ડેઇલી આ સેન્ટરોમાં વધઘટ થતી હોય છે, બાકી હજી સારા એવા ભાવ હાલ ખેડૂતોને મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે આપણા એવરેજ ભાવ છે એ મિત્રો અત્યારે સાત હજાર બસો અને તેત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ત્યારબાદ સૌથી ઓછા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવ આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે પાંચ મણના જોવા મળી રહ્યા છે. અને મિત્રો જે આ માર્કેટ પ્રાઇસ સમરી છે ઓલ ઓવર ગુજરાત ઉપર લાગુ પડે છે. ત્યારબાદ મિત્રો આપણે કપાસની આવકોની વાત કરીએ બેલ વાઇઝ, તો અત્યારે ગુજરાતમાં સત્યાવીસ હજાર સાતસો બેલની આવક થઈ છે અને ઓલ ઓવર ભારતમાં એક લાખ પંચાવન હજાર આઠસો બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.